હેલો મિત્રો, કેમ છો? આશા કરું તમે મજામાં છો અને આગળ પણ મજામાં જશો મારા ભાઈઓ. તો આજે હું તમને એક મસ્ત મજાની ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવવાનું છે, તમે વિડીયોની આગળ જોઈ હશે, કારણ કે તમે જોઈ શકો છો મારી પાસે જે આ ગાડી છે એકદમ પેટ્રોલ વગરની છે અને કેટલી બધી ઉપયોગી છે હું તમને આજે બતાવું છું. અને આ ગાડી તો જુઓ, બે ટાયર છે ને એકદમ એટલી ફ્રી ભમે છે ને ખરેખર. અને બીજી ઘણી બધી આની સ્ટાઇલ છે, તમે જોઈ શકો છો. હું લઈને જાઉં છું, ધારો કે આ ગાડી છે, ઓકે, હું તો સરખી રીતે બતાવું કે આ ગાડીને આવી રીતે હોય આમ આપણે ચલાવે, એને જો આવી રીતે ઉલટી કરીને ચલાવે ને આવી રીતે, હા તમે લાગતું હશે કે આ ઉલટી ચાલે, પણ આ ચાલે. કેવી રીતે ચાલે? આવી રીતે જો બળ થોડો વધારે કરવો પડે એના માટે. અને આ જેવી આપણે વધારે બળ કરીએ એટલે એકદમથી આ ભમે, હું બધું બતાવું, એકદમથી આ ભમે આરો આવે ચકડું, અને આ ચકડું ભરે એના કરતી શું થાય કે આ જેવું ભમે એટલે જે લીલું ઘાસ હોય આવી ટાઈપનું બતાવે, આવી ટાઈપનું લીલું ઘાસ હોય એની અંદર આવેલ એકદમ આ જેટલો પણ ઘાસ દેખાય ને એક બધો એકદમ ચળકાટ જેવું કામ કરી નાખે અને બધું કપાઈ જાય. અને એના કારણે ભાઈ એકદમ સાફ સુથરું લાગે. તમે જોશો કે આ બધું બાળેલું છે, પણ તમે જોશો કે આ ગાડીના કારણે ઘણું બધું કામ થઈ જતું હોય છે આવી ચલાવવાથી. આવી રીતે એકદમ આપણે કોઈ પણ વસ્તુ એની માથે રાખી શકીએ છીએ, ગમે એવી ભારી વસ્તુ એના ઉપર રાખી દઈએ તો એના ઉપર કશું પણ થાય નહીં અને આસાનીથી ચાલી શકે. એકદમ આસાનીથી તમે કોઈ પણ આને ઉપર લગભગ 60 કિલો જેટલું વજન તે સહન કરી શકે છે અને ચાલી શકે છે. બાકી તમે જોઈ શકો છો આ બ્લોકોનું કામ છે અને આ બ્લોકિંગનું કામ દેખી શકો છો, એકદમ લેવલ કરાવવાનું છે. અને અહીંયા આગળ જો જે પહેલાં હતું એ બધું એકદમ ખરાબ હતું, પરંતુ હવે જોઈ શકો છો બધું એકદમ કપડ છે. અને એક અમારા દોસ્ત હતા હજી તો એ દોરી નાખે એ અલગ છે. અને આ જો બ્લોક એકદમ છે. અને ઘણા બધા એવા કારણો હોય છે જેના કારણે કામ ન થાય, પરંતુ એના કારણે અલગ અલગ વિસ્તારની અંદર કરવામાં આવતું અલગ અલગ વસ્તુ પણ મહત્ત્વની દ્રષ્ટિએ બનતું હોય છે. અને એના કારણે જે વસ્તુ થતું હોય, ધારો કે આ બ્લોક છે, આ બ્લોકનો એકદમ લેવલ ન આવે લેવલ, તો એ બ્લોક એકદમ જ્યાં.